શું બનાવો જાની બેન?
રોટલી.
શીખો છો? કેવી રોટલી બનાવો છો? ભારતના નકશા જેવી કે ગોળ?
ગોળ.
હા.
બધી મિક્સ.
બધી મિક્સ. તાર મમ્મી શીખવાડે કે નહીં શીખવાડતી?
વારે.
જાનીએ બનાવી રોટલી બધી? જો, એક બાજુ મોબાઈલ ચાલુ છે, એક બાજુ રોટલી બનાવે છે જાનીબેન, અને આ બેન આયા જોવે છે. તમને આવડે છે?
ના.
નથી આવડતી? કા શીખવા બે જ આયા? હે કે નહીં શીખવાનું? શીખવાનું હે.
હા.
જો અમાર જાની બેન શીખે. બપોરે ખાવાનું બાકી હોય તો આવજો, અમારે જાનીબેન રોટલી બનાવે છે. જાની રેડી ને? આમાં કહેતો ખરી, જમવાનું બાકી હોય તો વી આવો એમ.
જમવાનું બાકી આવો.
રોટલી બની રહી છે, કેવી બનાવે છે જોઈવી. એક અહીંયા તૈયાર થઈ ગઈ છે. તમારે શું કેવું છે? તમારે શું કેવું છે?
કાંઈ નથી કેવું, રોટલી બનાવી.
ક્યાંક તો કયો, જાની વિશે ક્યાંક કયો.
જાની બેન રોટલી સારી બનાવે. મારી ઉપાધિ નહીં આવે, રોટલી આવડી ગઈ.
હે?
રોટલી આવડી ગઈ બનાવતા.
તો શાક બનાવવાનું શીખી જાય એટલે ઘણું. એટલે એને મમ્મીને પોરો, આમાંય પોરો હે અને આમાંય પોરો મળી જાય. રેડી ને જાની? એટલે તને શીખવાડે છો. તાર મમ્મી રાંધવું ન પડે ને એમાં તને શીખવાડે.
હાલો, પૂરા કરી
હો જાની. હાલો, ભૂંગળું વાળ્યું છે હવે ગોળ ગોળ
આમ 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 ઓલા.
ગોળ ગોળ વાળી દીધું છે ભૂંગળું.
બસ.
હાલો, રોટલી ફરતી નથી જે હાથે ફેરવી પડે.
થોડી થોડી ફેરવતી જવાની.
શાક બની ગયું જાની?
હા, બની ગયું.
ક્યાં હે? કમ્પ્લીટ થઈ ગયું? રોટલી જ બાકી રહી. એટલે હા, એ બનાવી હો, રોટલી બનાવી. મારે ઉપાધિ નહીં, મમ્મી હોય કે ન હોય, જાની બનાવી દેશે રોટલી. ગેસ થોડોક ધીમો કરો, ગેસ થોડોક બળે વધારે. રોટલી બની જાય ત્યાં લગી થઈ ગઈ. સરસ, લ્યો. હજી તો જાની બે રોટલી થાય છે કે એક જ થાય છે? હમ. ચાલો, આ ભાઈ શું કરે છે? તમે શું બનાવો છો?
કાંઈ નહીં.
ઢીંગલા પોચિયા જ રમો તમે.
રીંગણા નહીં.
તો?
ગગાડું છું.
હે?
ગગાડું છું.
શું લગાડે?
આ હા, ખખડાવું છું.
ખખડાવે છે. લેસન બેસન કર્યા?
હા.
ક્યારે કર્યું?
હમણે.
ઠીક, સરસ. ઠંડી હવા તો અહીંયા જાય છે અને તમે ભાઈ આ ખૂણામાં બેઠા છો.
અહીંયા આવે છે થોડો.
આ બે ખુરશીઓ આડી પડી છે અને અહીંયા કુલર ચાલુ છે અને એ ભાઈ આ ખૂણામાં બેઠા. હવે શું કરવું આનું? જો અહીંથી જો કેટલું કુલર તરાવવું છે અને એ ભાઈ ખૂણામાં હંતાઈને બેઠા.
ફોન તો આવે જ છે.
અને આ બેન, ગોપી બેન, તમે શું કીધું આમાં?
કાંઈ નહીં.
આને લેસન કર્યું?
ના. નથી કર્યું.
કર્યું હોય? નથી કર્યું? તે કેમ ખોટું બોલે?
મેં કરી નાખ્યું સંભાળ્યું.
એ જતો કર.
તો કર્યું હોય કે નથી કર્યું?
આર્યું. હું તાર નથી, અત્યારમાં ઠેકાયું હોય, લગભગ નથી કર્યું.
નથી કર્યું ને?
મેં કરી નાખ્યું.
દેખાડો, હાલો.
જો, આ સર પાડી ગયેલી.
અત્યારનું હે. આ સહી કરેલી હે, જો સહી સહી કરેલી.
ના, બતા દીધેલું. સાહેબ પાડેલી જ છે પછી. પછી જો અત્યારનું કે હે.
અત્યારનું, આ અત્યારનું
અત્યારનું એટલું બાકી હતું.
છે.
ના લખ્યું
આ ભાઈને અમારે એરપોર્ટમાં મેકવાનો છે, એટલે ભણતર આને કરાવવાનું જ છે.
મારે કઈ એરપોર્ટમાં નથી જવું.
તમે વિડીયોમાં કીજો આને ક્યાં મેકવો. આ ભાઈને એરપોર્ટમાં જ મેકવાનો છે.
મારે ક્યાંય નથી જવું.
ભલે પ્લેન આમ ઊભા રખાવે ખાલી, પણ એરપોર્ટમાં મેકલવાનો છે આ ભાઈ. રેડી ને?
હા.
ના પાડે
હા.
મેકો હે ને ગોપી એરપોર્ટમાં કેતો એને જાઈશ ને એમ.
હા. હા, મારે કઈ નથી જવું. જાય છે ના, ના પાડે છે.
ના એમ થોડી હાલે. તારે શું બનવાનું?
આપણે આ સુધીને જ ભણવાનું,
કેમ?
પછી નહીં ભણવાનું.
પછી શું કરવાનું?
હીરા ને એવું
અત્યારથી ના હીરા અને હીરા ગમવા છે.
પણ આટલું પૂરી કરી.
આઠ પૂરું કરીને દાડિયા સડી જવું છે ને, કામ કરવા વાળું. હા ભાઈને
આપણે હીરા.
તમારે હીરા, તને તો ભલે હીરા નહીં, એરપોર્ટમાં જ મેકવાનો.
ના ના,
ના નહીં, હા
મને હું તમારા પૈસા પર કરવા પડશે.
ભલે મારા પૈસા ભરવા પડે.
હું કરી જાય
મેકવાનો એરપોર્ટમાં જ તે તને.
ત્યાંથી ભાગી જવાનું.
એમ થોડા હાલે, પ્લેન જ ઊભા રખાવાના તારે.
પ્લેન ને ખાલી ફેંક દઉં.
તારે થોડા હાંકવા હે, તારે ખાલી હંકાવાના નહીં, ખાલી આ દંડ
હું દોયારો દઈ દઉં. હું જો આઈન પર દેવાનો તો આઈન દઈ દઉં.
એમ ન હાલે ને. હે ગોપી, એવું હાલે?
ના.
હાલે એવું?
ના.
તમારે હીરા ગાવા એમ ને?
હા.
કેમ કેમ હું લેવા ભણવું નહીં?
મારા પપ્પા એ ના પાડી.
તાર પપ્પા ના પાડે?
તારા પપ્પા ધોઈ દે બારે એવા છે.
તાર પપ્પા અમુક ના ખબર વિડીયો જોશે તો એમ કહેશે કે આ ગોપી આમ કહેતી હતી, હવે શું કરશું? હે હવે તારું આવી બન્યું લ્યો. તારા પપ્પા વિડીયો જોવાના જ છે આ. ચલો વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારા વિડીયોને જોતા રહો.
બસ.